નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અભય સર આપણી યુટ્યુબ ચેનલ બાપુનું ગણિતની અંદર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયોની અંદર છે એ આપણે ધોરણ નવ ગણિતની અંદર અસાઇનમેન્ટની ખાલી જગ્યા વિશે છે આપણે શીખવાના છીએ. ચલો આપણે શરૂઆત કરીએ પ્રકરણ નંબર એક થી, જેની અંદર આપણને આપેલું છે કે અંડર રૂટ બસો ને નેવ્યાસી. બસો નેવ્યાસી કોનો વર્ગ છે? આપણે જાણીએ છીએ કોનો વર્ગ છે, સત્તર નો વર્ગ છે. ચલો મને સાથે સાથે કહી દો, અઢાર નો વર્ગ કેટલો થશે? ત્રણસો ને ચોવીસ. ઓગણીસ નો કેટલો થશે? ત્રણસો ને એકસઠ. બરાબર છે. ચલો બીજી ખાલી જગ્યા જોઈ, જેમાં આપણને અપૂર્ણાંક આપેલો છે, એની ઘાત આપેલી છે. બંનેને સેપરેટ ઘાત આપી દો, ત્રણની માઇનસ બે અને પાંચની માઇનસ બે. હવે માઇનસ બે ઘાત છે ને છેદમાં જાવ તો કેવી થઈ જાય? પ્લસ થઈ જાય. છેદમાં છે અંશમાં જાવ તો કેવી ઘાત થઈ જાય છે? પ્લસ. પાંચ નો વર્ગ કેટલો થશે? પચીસ. ત્રણ નો વર્ગ કેટલો થાય? નવ. જવાબ શું આવશે? પચીસ ના છેદમાં નવ. બરાબર છે. ચાલો બીજું જોઈએ. હવે આની અંદર આપણને આ પદ આપેલું છે, બરાબર એક હોય તો એમ કેટલા મૂકીએ તો જવાબ આપણને એક મળશે. ત્રણ ઓપ્શન આપેલા છે. પેલા જીરો મૂકો, જીરો ગુણ્યા પાંચ એટલે જીરો, જીરો માંથી બે જાય તો કેટલા વધે? માઇનસ બે. એક્સ ની કેટલી ઘાત વધે? માઇનસ બે. બરાબર છે. તો જવાબ મળશે નહીં. હવે મૂકો બે ના છેદમાં પાંચ. ચાલો જો એક્સ ની પાંચ અને એમ ની જગ્યાએ લખવાના છે બે ના છેદમાં પાંચ અને માઇનસ બે. તમે જુઓ તો પાંચ પાંચ શું થાય? કેન્સલ. વધે શું? એક્સ ની બે માઇનસ બે, બે માંથી બે જાય કેટલા વધે? ઝીરો. એક્સ ની ઝીરો ઘાત એટલે કેટલો આવશે? એક. જવાબ મળી ગયો એક, મળી ગયો એક. તો એનો મતલબ જવાબ શું થઈ જશે? બે ના છેદમાં પાંચ. સમજાય છે? ચલો બે ના છેદમાં ત્રણનું દશાંશ સ્વરૂપ ખાલી જગ્યા પ્રકારનું છે. કેવા પ્રકારનું છે? શાંત છે, અનંત આવૃત છે, અનંત અનાવૃત છે? તો આપણે ખબર છે એક ના છેદમાં ત્રણની કિંમત આપણે જાણીએ છીએ કેટલો આવે? ઝીરો પોઈન્ટ ત્રણ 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 ચાલુ ચાલુ રહે. બે ના છેદમાં ત્રણ તેની કિંમત કેટલી થાય? ઝીરો પોઈન્ટ છ છ છ છ છ. તો કેવી કહેવાય? સંખ્યા શું થાય છે? રિપીટ થાય છે એટલે આવૃત આવશે અને અનંત સુધી છે એટલે જવાબ શું થઈ જશે આપણો? અનંત આવૃત. બરાબર છે. ચલો ખાલી જગ્યા જોઈએ પાંચ મિનિટ. જો મિત્રો, જ્યારે છે આપણને છે ખાલી જગ્યા આપેલી છે જેની અંદર આપણને ત્રણેય વર્ગમૂળનો શું કીધું છે કરવાનો? ગુણાકાર. ચલો કરો ગુણાકાર. છ દેરી અઢાર, અઢાર દુ છત્રીસ. જ્યારે વર્ગમૂળ હોય અને બધાનો ગુણાકાર કરવાનો હોય તો બધાનો ગુણાકાર તમે કરી શકો. સરખી સંખ્યા હોય તો ભલે, સરખી સંખ્યા ન હોય તોય. ચલો કેટલો આવ્યો? અંડર રૂટ છત્રીસ. છત્રીસ નું વર્ગમૂળ કેટલું થાય? છ. તો જવાબ તમારો થઈ જશે છ. બરાબર છે. ચલો હવે જોઈએ આપણે પ્રકરણ નંબર ત્રણની ખાલી જગ્યા.
હવે જોઈએ આપણે ખાલી જગ્યા. ખાલી જગ્યા સમજતા પહેલા છે ને આપણે એક આલેખ શીખી લઈએ. આલેખની અંદર તમે જો એક આડી રેખા હોય એને એક સમક્ષિતિજ રેખા કહીએ છીએ અને જેને આપણે શું કહીએ છીએ? એક્સ અક્ષ. પછી આ ઊભી રેખા છે જેને આપણે નામ કીધું છે શિરોલંબ રેખા, જેને આપણે વાય અક્ષ કહીએ છીએ. અને જે જ્યાં બે રેખા ભેગી થાય એને આપણે શું કહીએ છીએ? ઉદ્ગમ બિંદુ કહીએ છીએ. જેના યામ શું હોય છે? તો કે જીરો જીરો હોય છે. હવે ઉદ્ગમ બિંદુની જમણી બાજુ એટલે એક્સ અક્ષ પર બધી વેલ્યુ કેવી મળે આપણને? પ્લસ મળે. અને ડાબી બાજુ કેવી મળે? ઋણ મળે. એવી જ રીતના ઉદ્ગમ બિંદુમાં ઉપરની બાજુ કેવી સંખ્યા મળે? ધન. નીચેની બાજુ કેવી મળે? ઋણ. બરાબર છે. હવે જો આ ચાર ભાગ પડે છે, પડે છે ચલો એને પહેલાને શું કહેવાય? તો કે પ્રથમ ચરણ. આને શું કહેવાય? દ્વિતીય ચરણ. આને શું કહેવાય? તૃતીય ચરણ. આને શું કહેવાય? ચતુર્થ ચરણ. જેની અંદર પહેલા ચરણની અંદર બે વેલ્યુ કેવી હોય? તો કે બે વેલ્યુ એટલે કે એક્સ અક્ષની, સોરી એક્સ યામની અને વાય યામની વેલ્યુ કેવી હોય? પ્લસ પ્લસ, કે બે સરખી હોય. જ્યારે દ્વિતીય ચરણમાં એક્સ માં કેવી હોય? માઇનસ. વાય માં કેવી હોય? પ્લસ. બરાબર છે. તૃતીય ચરણમાં બે વેલ્યુ કેવી હોય? માઇનસ હોય. ચતુર્થમાં એક્સ કેવો હોય? પ્લસ, અને વાય કેવો હોય? માઇનસ. બરાબર છે. જો આટલું યાદ રહેશે એના આધારે તમને છે આ પ્રશ્ન છે આવડી જશે. ચલો પહેલું જોઈએ આપણે કે x dash O Y dash ના અંદરના ભાગને ખાલી જગ્યા ચરણ કહે છે. જો તો એક્સ ડેશ એટલે આ એક્સ ડેશ, ઓ એટલે ઉગમ બિંદુ અને વાય ડેશ એટલે આ આ કયો ભાગ દર્શાવે? જો તો કયું ચરણ છે? તૃતીય ચરણ. તો આપણો જવાબ શું થઈ જશે? તૃતીય ચરણ. બરાબર છે. બીજી ખાલી જગ્યા જો, જે બિંદુના યામ ઋણ હોય, જે બિંદુના યામ ઋણ હોય તે બિંદુ ખાલી જગ્યા ચરણમાં આવેલા. બે બિંદુ જો ઋણ યામમાં આવેલા હોય, બે બિંદુ કેવા છે? ઋણ યામ હોય, તો એ કયું બિંદુ આવે? તૃતીય ચરણ આવશે. બરાબર છે. ચલો નેક્સ્ટ જોઈએ હવે. એક્સ અક્ષ પર આવેલું હોય, જો એક્સ અક્ષ ઉપર આવેલું એટલે આપણા મગજની અંદર એક વેલ્યુ આવી જવી જોઈએ. કઈ? જો એક્સ અક્ષ ઉપરનું બિંદુ હોય ને તો એક્સ અને ઝીરો હોય. એક્સ એટલે કોઈ પણ હોઈ શકે, એક બે ત્રણ ચાર પાંચ કોઈ પણ હોઈ શકે, પણ હંમેશા વાય એમ એનો કેવો આવશે? ઝીરો આવશે. તો એની અંદર જોવો તો કે એક્સ પર આવેલું હોય અને વાય અક્ષ ની જમણી બાજુ હોય, આ વાય અક્ષ છે એની જમણી બાજુ એ બધી વેલ્યુ કેવી મળે આપણને? જોવો તો ધન મળે. તો તમારો એમ ઓપ્શન જોવો તો માઇનસ પાંચ, જીરો પાંચ અને પછી પાંચ જીરો. તમારો જવાબ કયો થઈ જાય ઓટોમેટિક? પાંચ અને જીરો. શું કામ? કારણ કે આપણને ખબર છે એક્સ અને જીરો તો એક્સ જીરો છે તો કે નહીં, અને વાય એક્સ ની જમણી બાજુ બધી કેવી વેલ્યુ કેવી આવે? ધન આવે. આ ધન છે તો કે નહીં. તો આ ઓપ્શન વધી ગયો પાંચ અને જીરો. તો આપણા ત્રણ જવાબ થઈ ગયા છે પાંચ અને જીરો. તો ચોથાની અંદર એક્સ અક્ષ અને વાય અક્ષ ના છેદ બિંદુને શું કહે છે? આપણે હમણાં જ કીધું ઉદ્ગમ બિંદુ.
બીજું બિંદુ માઇનસ પાંચ અને પ્લસ માઇનસ પ્લસ એ કયા ચરણમાં આવે? જુઓ તો માઇનસ પ્લસ માઇનસ અને પ્લસ કયા ચરણમાં આવે છે? દ્વિતીય ચરણમાં. બરાબર છે. ચલો આના પછી હવે જોઈએ નેક્સ્ટ ખાલી જગ્યા આપણે. હવે જોઈએ પ્રકરણ ચાર ની ખાલી જગ્યા. જો એની અંદર શું આપણને આપેલું છે કે બે સંખ્યાનો સરવાળો છત્રીસ છે. આપણે ધારી લઈએ, ધારો કે એક સંખ્યા x છે, બીજી સંખ્યા y છે, બેનો સરવાળો કેટલો છે? છત્રીસ છે. અને એની સંખ્યાનો તફાવત છે કેવો છે? ચાર છે. હવે જો આપણે આ તફાવત લખીએ એનો મતલબ એવો થાય કે આપણી જે એક સંખ્યા છે ને x, એ આપણી મોટી સંખ્યા થાય, તો જ મોટી સંખ્યામાં નાની સંખ્યા બાદ કરો તો જવાબ પ્લસમાં મળે. બરાબર છે. હવે તમે જુઓ તો ડાબી બાજુનો ડાબી બાજુ સરવાળો કરો, જમણી બાજુનો જમણી બાજુ સરવાળો કરો, એટલે છત્રીસ ને ચાર કેટલા થઈ જાય? ચાલીસ થઈ જાય. આ પ્લસ છે માઇનસ છે શું થાય? ઉડી જાય. એક્સ પ્લસ એક્સ કેટલા થઈ જાય? ટુ એક્સ બરાબર ચાલીસ. તો એક્સ બરાબર ચાલીસ ના છેદમાં બે, તો એક્સ બરાબર કેટલા થઈ ગયા છે? વીસ. એટલે મોટી સંખ્યા જે આપણી છે કેટલા થઈ ગયા? વીસ થઈ ગયા છે. વાય મેળવી લો, વાય બરાબર છત્રીસ માઇનસ એક્સ, આ પ્લસ છે આ બાજુ માઇનસ થાય, ઓકે, છત્રીસ માઇનસ વીસ તો કેટલો જવાબ આવશે? સોળ. તો બીજી સંખ્યા કઈ થઈ ગઈ? સોળ. આપણને પ્રશ્નમાં શું પૂછ્યું છે? નાની સંખ્યા. નાની સંખ્યા કઈ થાય? કઈ થશે? સોળ. તો આ જવાબ હતો. ચલો હવે જોઈએ ખાલી જગ્યા નંબર બે, જેની અંદર કીધું છે કે પાંચના છેદમાં નવ સી પ્લસ બત્રીસ માં સી બરાબર પંદર લેવાના છે. ચલો નવ ના છેદમાં પાંચ ગુણ્યા સી પંદર લેવાના છે અને પ્લસ કેટલા છે? બત્રીસ. પાંચ તેરી પંદર, નવ તેરી સત્યાવીસ પ્લસ બત્રીસ. ચાલો ત્રણ ને સાત ને બે નવ, ત્રણ ને બે પાંચ, જવાબ શું આવશે? ઓગણસાઠ. બરાબર છે. હવે નીચેની ખાલી જગ્યા ત્રણ નંબરની જો, જેમાં પ્રમાણિત સ્વરૂપ કેવું હોય તો કે a x plus b y plus c બરાબર જીરો. જીરોની એક બાજુ એ બધા પદો હોવા જોઈએ અથવા બરાબર ને એક બાજુ જીરો હોવો જોઈએ. જેની અંદર તમે ઓપ્શન જોશો એટલે તમને ક્યાંય ટુ એક્સ છે માઇનસ જોવા મળતા અને એનો મતલબ કે આ બે પદને ક્યાં લઈ જવાના છે? ડાબી બાજુ લઈ જવાના. ચલો આ ટુ એક્સ આ માઈ પ્લસ છે, આ બાજુ હશે તો કેવા થઈ જશે? માઇનસ. આ માઇનસ છે, આ બાજુ હશે તો કેવા થઈ જાય? પ્લસ બરાબર જીરો. તો આ તમારો જવાબ થઈ જાય. બરાબર છે. જ્યારે તમને કીધું કે જો ત્રણ અને બે એ સમીકરણ પાંચ એક્સ માઇનસ એ વાય બરાબર સાતનો એક ઉકેલ હોય તો એ બરાબર કેટલા થાય એ આપણે કહેવાનું છે. તો સમીકરણ આપણે આવું આપ્યું છે પાંચ એક્સ માઇનસ એ વાય બરાબર સાત. જો ઉકેલ હોય તો આને તમે સમીકરણની અંદર મૂકો તમને જમણી બાજુ મળે. બરાબર છે. તો આપણે મૂકી દઈએ. ચલો પાંચ એક્સ, એક્સ એટલે કેટલો કયો થાય? તો કે પેલા ત્રણ લેખાય, બીજું માઇનસ એ વાય કેટલા લેવાના છે? તો કે બે લેવાના છે, બરાબર સાત. પાંચ તેરી પંદર, એ ગુણ્યા બે એટલે શું થાય? ટુ એ બરાબર સાત. ચલો આ પંદર એમના માઇનસ છે, આ બાજુ લાવો તો કેવા થઈ જાય? પ્લસ ટુ એ, આ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ. પંદરમાં સાત કેટલા વધે? આઠ. અહીં શું આવે? ટુ એ. તો એ બરાબર કેટલા થાય છે?
ચાર. તો એ બરાબર ચાર. બરાબર છે? ઓકે, ચલો હવે જોઈએ આપણે સમીકરણ, સોરી પાંચમી ખાલી જગ્યા, જેની અંદર તમને કીધું છે કે ભાઈ સમીકરણ છે three x plus two y બરાબર અઢાર માટે જો x બરાબર પાંચ હોય તો y કેટલા? એટલે x ની જગ્યાએ કેટલા મૂકી દેવાના છે? પાંચ. સમીકરણ આવું આપેલું છે three x plus two y બરાબર અઢાર. x ની જગ્યાએ કેટલા લેવાના છે? પાંચ. ચલો x ની જગ્યાએ લખો પાંચ. અહીંયા પાંચ પ્લસ ટુ વાય બરાબર અઢાર. પાંચ તેરી પંદર પ્લસ ટુ વાય બરાબર અઢાર. આ પ્લસ પંદર છે, આ બાજુ આવે તો માઇનસ, અહીંયા આવશે ટુ વાય. આ ટુ વાય અઢારમાંથી પંદર જાય ત્રણ, તો વાય બરાબર કેટલા થઈ જશે? ત્રણના છેદમાં બે, ત્રણના છેદમાં બે. બરાબર છે? ઓકે, ચલો જોઈએ પહેલી ખાલી જગ્યા, જેની અંદર કીધું છે કે વિપરીત કોણનું માપ ખાલી જગ્યાની વચ્ચે હોય. બોલો તો વિપરીત કોણનું માપ કેની વચ્ચે હોય? તો કે એકસો ને એસી અંશથી ને ત્રણસો ને સાહીઠ અંશની વચ્ચે. બરાબર છે કે એકસો એસી કરતા વધારે હશે, ત્રણસો સાહીઠ કરતા ઓછું હશે. ચલો ખૂણો એ અને બી કોટિકોણ હોય તો આપણને ખબર છે કોટિકોણ હોય તો બંને ખૂણાનો સરવાળો કેટલા અંશનો થાય? નેવું અંશનો થાય. જો પૂરક કોણ હોય તો બંનેનો સરવાળો કેટલો થશે? એકસો ને એસી અંશ થાય છે. બરાબર. પરસ્પર છેદતી બે રેખાઓથી બનતા અભિકોણ, એટલે કે એક રેખા આ રીતે આપેલી છે, બીજી રેખા આ રીતે આપેલી છે, એટલે આ આપણે શું કહીએ છીએ? અભિકોણ કહીએ. સામસામેના ખૂણા કેવા હોય? સરખા. એટલે આપણે જે ખાલી જગ્યા અંદર આપેલું છે કેવા છે? સમાન છે. બરાબર. હવે જો એક છેદિકા હોય ને બે પરસ્પર સમાંતર રેખાઓ હોય, આ પેલી રેખા, આ બીજી રેખા અને આ એની છેદિકા છે, એનાથી બનતા અનુકોણ. તો અનુકોણની અંદર એક તમારે વસ્તુ શું યાદ રાખવાની? અનુકોણને એફ યાદ રાખવાનું. શું યાદ રાખવાનું? એફ. આમાં જ્યાં જ્યાં તમને એફ દેખાય ને, એફ એટલે કે આ અહીંયા આ ખૂણો અને આ ખૂણો બે કેવા હોય? સરખા. તમે જુઓ તો અહીંયા આ એફ બને, જુઓ તો આ એફ બને છે, તો કે આ ખૂણો અને આ ખૂણો એના માપ હંમેશા કેવા હોય? તો કે સમાન જ હોય. બરાબર છે. અનુકોણમાં શું યાદ રાખવાનું? એફ યાદ રાખવાનું છે. ચલો હવે સરળ કોણનું માપ. સરળ કોણ એટલે શું? આપણને ખબર છે સીધી રેખા એટલે અડધું સર્કલ થાય એટલે કેટલા અંશનો ખૂણો બનાવે? એકસો ને એંસી. બરાબર છે. આ વિડીયોની અંદર બસ આટલું જ. હવે